હેલો ફ્રેન્ડ્સ, નેહા એજ્યુકેટરમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું આપણા લોક સાહિત્યમાં જેનો સમાવેશ થઈ જાય છે એવા ગુજરાતી કવિઓ વિશેની માહિતી. તમને મોટા ભાગે બધી માહિતી મળી રહેશે. કેવી? તો ગુજરાત કવિનું જન્મસ્થળ, તેના ઉપનામ, પછી તેની કવિતાઓ, તેની રચનાઓ, તેનું જન્મસ્થળ, બધી જ. પરંતુ આ માહિતી તમને ક્યાંય નહીં મળે, કારણ કે આ માહિતી મેં મારી રીતે બધી ભેગી કરી છે અને મને બનાવવામાં પણ, ભેગી કરવામાં અને બનાવવામાં તમારા માટે પીડીએફ ખૂબ મહેનત પડી છે. તો સૌથી પહેલા તો તમે એના માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, આ માહિતી તમને બીજે ક્યાંય નહીં મળે એની હું તમને ગેરંટી આપું છું, કારણ કે મેં બધી જે ઓથેન્ટિક બુક્સ હોય છે એમાંથી જ લઈને ભેગી કરીને તમને એક જ ભાગમાં લઈને આવી છું અને હું આ ભાગ બે ભાગમાં લઈને આવીશ, જેથી તમને યાદ રહે કે કોને કયા કવિને શું કહ્યું હતું અને કોણે કહ્યું હતું. આ બહુ જ યુનિક માહિતી છે. ઘણી વખત ઘણી બધી બુક્સમાં આપ્યું હોય છે, પણ કેવું હોય છે કે અલગ અલગ હોય છે, જે તમને યાદ નથી રહેતું. તો એ માહિતી મેં તમને બે ભાગમાં પીરસી છે. લગભગ 30 એક જેટલા ઉપનામ છે અલગ અલગ કવિના અને એ ઉપનામ કયા કવિ દ્વારા આપવામાં આવેલા છે એની આ માહિતી છે. તો તમને ખૂબ ગમશે, રાઈટ ફ્રેન્ડ્સ? તો ચાલો, હવે હું સમય બગાડ્યા વગર તમને દેખાડવા માંડું કે મારી માહિતી કેવી છે, તમને પણ ગમશે, રાઈટ? તો ચાલો, સૌથી પહેલા કવિ અને એનું નામ. પહેલા આપ્યું છે કવિનું નામ, તેનું ઉપનામ અને કયા કવિએ તેને તે ઉપનામ આપ્યું છે, રાઈટ? એના વિશે માહિતી આપું છું હું તમને. અને હા, આની પીડીએફ પણ તમને મળી જશે, એની લિંક હું નીચે શેર કરી દઈશ અને એમાં મેં મારી ટ્વિટર આઈડી પણ મૂકેલું છે. તો તમે લાઈક ને શેર કરશો અને ત્યાં જઈને મને ફોલો કરશો તો હું ત્યાં જે ગવર્મેન્ટ એક્ઝામના ગવર્મેન્ટ સાઇટ્સ છે એના જે ક્વેશ્ચન મૂકે છે એ હું ત્યાં મૂકતી રહીશ, તો તમને એમાંથી પણ નવી નવી માહિતી મળશે. તો ચાલો શરૂ કરીશું. સુરેશ જોશી. તો સુરેશ જોશીને વિદંગીય પ્રયોગવીર કોણે કહ્યા? તો ધીરુભાઈ ઈશ્વરભાઈ પરીખે, રાઈટ? પછી આવશે રાવજી કવિ, રાવજીભાઈ પટેલ. તો દગ્ધ કવિ કોણે કહ્યા? રઘુવીર ચૌધરીએ, રાઈટ? એમનું બીજું નામ તમને ખબર છે? અશ્રુના કવિ પણ કહે છે. તો રાવજી પટેલને દગ્ધ કવિ કોણે કહ્યા? રઘુવીર ચૌધરીએ. પછી મણિલાલ ભગવાનજી દેસાઈ, રાઈટ? તો મણિલાલ દેસાઈ ટૂંકમાં આપણે કહીએ છીએ એમને. મેં તમને અહીં તેમના પિતાનું પણ નામ આપ્યું છે, જેથી કરીને કદાચ તમને એક્ઝામમાં પૂછાઈ જાય કે તેમના પિતાનું નામ શું હતું, તો તમને એ પણ મળી રહે. મણિલાલ ભગવાનજી દેસાઈ.
તો અંધ, લય, રંગ અને ગીતના કવિ કોણે કહ્યા હતા? સુરેશ દલાલે. પછી આવશે વેણીભાઈ જમનાદાસ પુરોહિત, રાઈટ? વેણીભાઈ જમનાદાસ પુરોહિત. ઉપનામ બંદો બદામી. તો આ ઉપનામ કોણે આપ્યું છે? ઉમાશંકર જોશી. તો ઉમાશંકર જોશીનું નામ પણ મેં તમને આપી દીધું છે. શું છે? વાસુકી અને શ્રવણ. શું નામ છે? વાસુકી અને શ્રવણ. અચ્છા, રઘુવીર ચૌધરી વિશે પૂછાયું હતું, ખબર છે? કે અમૃતા નવલકથા વિશે પૂછ્યું હતું હાલની STI ની એક્ઝામમાં. પછી આવશે અખો, અખ્યો અખો રહિયાદાસ સોની, રાઈટ? એના બે નામ છે, હસ્તો ફિલસુફ અને બ્રાહ્મી સાહિત્યકાર, રાઈટ? તો હસ્તો શિલ્પ, અરે સોરી, હસ્તો ફિલસુફ ઉમાશંકર જોશીએ કહ્યા. કોણે કહ્યા હતા? ઉમાશંકર જોશી. અને બ્રાહ્મી સાહિત્યકાર કોણે કહ્યા? તો કાકા સાહેબ કાલેલકર. એ ક્યાંના હતા? મહારાષ્ટ્રના હતા અને સવાઈ ગુજરાત તરીકે જાણીતા હતા, રાઈટ? અખો તો તમને ખબર છે, એ સલ્તનત યુગના કવિ ગણાય છે. એટલે કે કોણ? સલ્તનત યુગ એટલે જહાંગીરના સમકાલીન. એમના ગુરુ કોણ હતા? તો ગોકુળનાથ તેમના ગુરુ હતા. ધંધો કયો વ્યવસાય કરતા હતા? સોનીનો, રાઈટ? એમના ઉપર આ લાગ્યું પછી એમણે સોનીનો વ્યવસાય છોડી દીધો હતો. અખો જ્ઞાનનો વડલો એમ કહીએ છીએ, ખબર છે? અને અખાનું શું વખણાય છે? છપ્પા, રાઈટ? આટલું ક્લિયર થઈ ગયું તમને? હું જોડે જોડે એક્સ્ટ્રા માહિતી હશે એ પણ તમને હું આપતી રહીશ. તો અખોને હસતા ફિલસુફ ઉમાશંકર જોશીએ કહ્યા, બ્રાહ્મી સાહિત્યકાર કાકા સાહેબ કાલેલકરે કહ્યા. કાકા સાહેબ કાલેલકર એટલે મહારાષ્ટ્રના હતા મૂળ અને સવાઈ ગુજરાત તરીકે જાણીતા અને ગાંધીજીએ એમણે એ બિરુદ આપ્યું હતું. પછી આવશે દયારામ. તો બંસી બોલનો કવિ, પ્રાચીનતાના મોતી, વરસતા છેલ્લા રસમિક. તો બંસી બોલનો કવિ કયા હતા? નાના લાલ દલપતરામ, રાઈટ? નરસિંહ મહેતા તો ગુજરાતી ભાષાના આદિ કવિ. કોણે કહ્યા ગુજરાતી ભાષાના આદિ કવિ? તો ઉમાશંકર જોશીએ તેમને ગુજરાતી ભાષાના આદિ કવિ કહ્યા છે. પછી મીરાબાઈ અને નરસિંહ મહેતા, તો એમના માટે એક સેમ શબ્દ પ્રયોજાયો છે. કેવો? ખરા ઇલ્મી ખરા શુરા. કેવો શબ્દ છે? ખરા ઇલ્મી ખરા સુરા. કોણે કયા હતા એમને? તો કલાપી. કલાપી એટલે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, રાઈટ? પછી મીરાના પદો. તો મીરાના પદોને ત્રીજા નેત્રની પ્રસાદી કોણે કહ્યું છે? તો બળવંતરાય ઠાકોર. સેહની સોનેટ. સોનેટ એટલે 14 અક્ષર, રાઈટ?
યાદ સમજાય છે ને? હું તમને કહું છું, આ બધું તમે યાદ પણ રાખતા રહેજો જોડે જોડે, અને ના હોય તો તમે નોટ ડાઉન પણ કરી લેજો ક્યાંક. એટલે તમારે એક્સ્ટ્રા માહિતી જ્યારે વાંચો તમે, તો તમારું બધું એક સાથે પીરસાઈ જાય, રાઈટ? પછી આવશે, શું આવશે? ભાલણ. તો ભાલણ એટલે એમનું મૂળ નામ શું હતું ભાલણનું? પુરુષોત્તમ દાસ. શું નામ હતું એમનું? પુરુષોત્તમ દાસ નામ હતું. મૂળ નામ તમને પૂછાય ભાલણ, તો ભાલણનું નામ શું હતું? તો એમનું મૂળ નામ હતું પુરુષોત્તમ દાસ. મધ્યકાળના શ્રેષ્ઠ અનુવાદક કહેવાય છે કે કે શાસ્ત્રી, રાઈટ? પછી આવશે દલપતરામ ડાહ્યાભાઈ તરવાડી, રાઈટ? કયું આવશે? દલપતરામ ડાહ્યાભાઈ તરવાડી. તો એમના અલગ અલગ ઉપનામ છે અને અલગ અલગ વ્યક્તિએ એમને ઇનામ આપેલા છે. તો આપણે સૌથી પહેલા જોઈશું ગુજરાતી વાણી રાણીના વકીલ કોણે કહ્યા હતા? તો ખંડેરાવ ગાયકવાડ. દલપતરામ, ગુજરાતી વાણી રાણીના વકીલ ખંડેરાવ ગાયકવાડ, રાઈટ? પછી કવિશ્વર અને લોકહિત ચિંતક પણ કહ્યા હતા. લખવામાં મિસ્ટેક થઈ ગઈ છે. તો શું કહેવાય છે? ગુજરાતી વાણી રાણીના વકીલ, કવિશ્વર અને લોકહિત ચિંતક કોણે કહ્યા છે? તો ખંડેરાવ ગાયકવાડ. પછી Dalpatram, champion of the Indian Empire. Dalpatram, champion of the Indian Empire, તો રાણી વિક્ટોરિયાએ. દલપતરામ રાજકવિ, તો ભાવનગર તરફથી. શુદ્ર કવિ અને ગરબી ભટ્ટ કોણે કહ્યા છે? નર્મદે. કોણે કહ્યા છે? નર્મદે. સમર્થ ઉપકવિ તો વિજય રાજ વૈદ્ય, રાઈટ? નર્મદ. પછી આવશે નર્મદ. તો નવયુગનો નંદી ઉમાશંકર જોશી. કોણે કહ્યા છે? ઉમાશંકર જોશી. પછી નવયુગનો પ્રહરી, આમાં ભૂલ ના કરતા. નવયુગનો નંદી તો ઉમાશંકર જોશી. કદાચ તમને ઉપનામથી પૂછે વાસુકી કે શ્રવણ, તો વાસુકી અને શ્રવણ. નવયુગનો પ્રહરી તો રામનારાયણ વિશ્વનાથ પાઠક, જેને આપણે ટૂંકમાં શું કહીએ છીએ? રાવી પાઠક. રે શ્રી, રાઈટ કહીએ છીએ ને, શેષ, જે બધા એમના ઉપનામ છે. તમને ખબર હોય તો મને નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો એમના નામ, રાવી પાઠકનું નામ. પછી પ્રાણવંત પૂર્વજ તો સુંદરમ. સુંદરમ એટલે કોનું ઉપનામ છે? તો ત્રિભુવનદાસ લુહારનું. પ્રાણવંત પૂર્વજ કોનું ઉપનામ છે? ત્રિભુવનદાસ લુહારનું. પછી આવશે આર્વચીન આદ્ય, તો કમા મુનશી, એટલે કનૈયાલાલ માણેકલાલ મુનશી. આ તો તમને સૌને ખબર હશે, એટલે મેં શોર્ટમાં લખી દીધું છે, બરાબર? આર્વાચીન આદ્ય કમા મુનશી, કનૈયાલાલ માણેકલાલ મુનશી. પછી.
ગુજરાતી કાવ્ય નૌકાનું સુકાન ફેરવનાર વિશ્વનાથ ભટ્ટે કહ્યા છે. કોણે કહ્યું છે? ગુજરાતી કાવ્ય નૌકાનું સુકાન ફેરવનાર નર્મદ કોણે કહ્યા છે? વિશ્વનાથ ભટ્ટે કહ્યા છે. સમયવીર તો રાજા રામશંકર દ્વારા. પછી આવશે ગોવર્ધનરામ માધવરાવ ત્રિપાઠી, તો જગત સાક્ષર કોણે કહ્યા છે એમને? નાનાલાલ. નાનાલાલના પિતા દલપતરામ, રાઈટ? અને નાનાલાલ શેના માટે જાણીતા છે? તો ડોલન શૈલી. સમજાય છે? ગોવર્ધનરામ માધવરાવ ત્રિપાઠી જગત સાક્ષર કોણે કહ્યા છે? તો નાનાલાલ. અને નાનાલાલનું ઉપનામ શું જાણીતું છે? તો ડોલન શૈલી. મણિલાલ ત્રિવેદી, તો અભેદ્ય પ્રવાસી, અભેદ્ય માર્ગના પ્રવાસી અને બ્રહ્મનિષ્ઠ કોણે કહ્યા છે? આનંદ શંકર ધ્રુવે. સમજાય છે ને ફ્રેન્ડ્સ, હું કહું છું એ? અને આ તમને ખબર છે, બહુ જ મસ્ત મજાની માહિતી છે જે તમને બીજે ક્યાંય નહીં મળે. તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચાલો, આપણે એક વખત રિવિઝન કરી લઈશું અને આનો હું બીજો ભાગ નેક્સ્ટ સેશનમાં લઈને આવીશ, જેથી તમને યાદ રાખવામાં સરળતા રહે. બહુ લાંબુ લાંબુ કરવું એના કરતા તો બે પાર્ટ કરી લેવા સારા, હે ને ફ્રેન્ડ્સ? સાચી વાત છે ને મારી? તો ચાલો, હવે હું ફરીથી એક વખત તમને રિવાઇઝ કરાવી દઉં છું. સુરેશ જોશી વિદંગ્ય પ્રયોગવીર કોણે કહ્યા હતા? ધીરુભાઈ ઈશ્વરભાઈ પરીખે. રાવજી પટેલ દગ્ધ કવિ કોણે કહ્યા છે? રઘુવીર ચૌધરીએ. પછી મણિલાલ ભગવાનજી દેસાઈ અંધ, લય, રંગ અને ગતિના કવિ કોણે કહ્યા છે? સુરેશ દલાલે. વેણીભાઈ જમનાદાસ પુરોહિત, એમનું નામ છે બંદો બદામી, કોણે કહ્યા હતા? ઉમાશંકર જોશી, રાઈટ? અખો, રાઈટ? વ્યવસાય સોની હતા, રૈયાદાસ સોની. હસ્તો ફિલસુફ ઉમાશંકર જોશીએ કહ્યા. બ્રાહ્મી સાહિત્યકાર કાકા સાહેબ કાલેલકરે કહ્યા, રાઈટ? અને કાંત દ્રષ્ટા પણ છે એમનું, બરાબર? બ્રાહ્મી સાહિત્યકાર અને કાંત દ્રષ્ટા. અચ્છા, કોના સમકાલીન હતા એવું પૂછાય તો જહાંગીરમાં. અને ગુરુ કોના હતા? કોને ગુરુ માન્યા હતા? ગોકળનાથ ને ગુરુ માન્યા હતા. અને એમનો વ્યવસાય કયો હતો? સોનીનો હતા. એમની બહેન તમને સૌને ખબર હશે, અખાની બહેન હતી જમુના. એમણે એમની સોનાની પોટલી સાચવવા આપ્યું હતું ને પછી એમની ઉપર આળ મૂક્યું કે આ મારી પોટલી બદલી કાઢી છે, ને એમને એનાથી ખોટું લાગ્યું કે આ બધું મોહમાયા છે. અને અખા શેના માટે જાણીતા છે? અખાના છપ્પા. દયારામ, દયારામની ગરબીઓ એ તો તમને સૌને ખબર હશે. તો બંસીબોલનો કવિ નાનાલાલ દલપતરામ. નાનાલાલ એટલે ડોલન શૈલી. પ્રાચીનતાના મોતી, પરસતા છેલ્લા રસમેઘ, એ બધા જ એમને કોણે ઉપનામ આપેલા છે?
દયારામને નાનાલાલે, રાઈટ? પછી નરસિંહ મહેતા, તો ગુજરાતી ભાષાના આદિ કવિ નરસૈયો, એમના શું જાણીતા છે? પ્રભાતિયા, રાઈટ? ઉમાશંકર જોશીએ નામ આપ્યું છે. પછી હા, મીરાબાઈ અને નરસિંહ મહેતા બંને માટે એક શબ્દ વપરાય છે, ખરા ઇલ્મી ખરા શુરા. તો કોણે કહ્યા હતા? કલાપી. કવિ કલાપી એટલે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. મીરાના પદો, મીરાના પદોને ત્રીજા નેત્રની પ્રસાદી કોણે કહ્યું છે? તો બકર ઠાકોર, રાઈટ? અને તેમનું ઉપનામ શું છે? સેહની, સેહની, રાઈટ? અને સોનેટ લખતા હતા. પછી ભાલણ, ભાલણ તેના માટે જાણીતા છે? મધ્યકાળના શ્રેષ્ઠ અનુવાદક તરીકે. ભાલણનું મૂળ નામ હતું પુરુષોત્તમદાસ. કેકા શાસ્ત્રીએ તેમને મધ્યકાળના શ્રેષ્ઠ અનુવાદક કહ્યા છે. પછી આપણે આવીશું દલપતરામ ડાહ્યાભાઈ તરવાડી ઉપર, રાઈટ? તો એમના ઘણા બધા ઉપનામ છે અને કોણે કહ્યા છે તે આપણે યાદ રાખવાનું છે. ગુજરાતી વાણી રાણીના વકીલ, કવિશ્વર અને લોકહિત ચિંતક ખંડેરાવ ગાયકવાડે કહ્યા છે. Campaign of the Indian Empire રાણી વિક્ટોરિયાએ. રાજકવિ કોણે કહ્યા છે? તો રાજકવિ ભાવનગર તરફથી. શુદ્ર કવિ અને ગરબી ભટ્ટ નર્મદ દ્વારા. સમર્થ ઉપકવિ તો વિજયરાજ વૈદ્ય. પછી આવશે નર્મદ, તો નવયુગનો નંદી ઉમાશંકર જોશી, નવયુગનો પ્રહરી રાવી પાઠક, પ્રાણવંતો પૂર્વજ સુંદરમ, સુંદરમ એટલે ત્રિભુવનદાસ લુહાર, આર્વાચીન આદ્ય તો કનૈયાલાલ મુનશી અને ગુજરાતી નૌકાવ્ય નૌકાનું સુકાન ફેરવનાર વિશ્વનાથ, સમયવીર, રાજા રામશંકર. પછી ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી, તો જગત સાક્ષર કોણે કહ્યા હતા? નાનાલાલ. મણિલાલ ત્રિવેદી, તો અભેદ્ય માર્ગના પ્રવાસી બ્રહ્મનિષ્ઠ કોણે કહ્યા હતા? આનંદ શંકર ધ્રુવે. રાઈટ ફ્રેન્ડ્સ, તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ? મજા આવી ને? મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને હા, આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને હા, નીચે મેં મારું ટ્વિટર આઈડી પણ આપેલું છે, તો તમે ત્યાં જઈને મને ફોલો કરજો. અને મને ફોલો કરતા રહેશો ને મને લાગશે તો હું ત્યાં ગવર્મેન્ટના જે ક્વિઝ આવે છે ડેલી એ પણ મૂકતી રહીશ, જેથી તમને એ સોલ્વ કરશો તો મજા આવશે અને કંઈકનું કંઈક એમાંથી જ નવું જાણવા મળશે. ઓકે, તો thank you for watching my video friends, bye.